શ્રાવણ માસની રાહ જોવાઈ રહી છે, કારણ કે આ તહેવાર ભાઈ બહેનના પ્રેમ અને પવિત્ર સંબંધની ઉજવણી કરવાનો અનેરો અવસર લઈને આવે છે. આ ખાસ દિવસે બહેન પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધીને તેના લાંબા આયુષ્ય અને સુખની કામના કરે છે, જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. જો તમે પણ તમારા ભાઈ માટે સુંદર અને અનોખી રાખડી શોધી રહ્યા છો, તો જંબુસર શહેરમાં આવેલી કાગડા ખડકી સામેના અહીં તમને એકથી એક ચડિયાતી, નયનરમ્ય અને ભવ્ય રાખડીઓનો વિશાળ સંગ્રહ મળશે. પરંપરાગત રાખડીઓથી લઈને આધુનિક ડિઝાઇનવાળી રાખડીઓ, બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરવાળી રાખડીઓ અને સુંદર લુમ્બા રાખડીઓ પણ અહીં ઉપલબ્ધ છે. દરેક રાખડીમાં પ્રેમ અને લાગણીનો સ્પર્શ અનુભવાશે. આ ઉપરાંત રાખડી સાથે ભાઈને બાંધવા માટેના અન્ય શુભ શણગાર પણ અહીંથી ખરીદી શકો છો. તો આ રક્ષાબંધનના પાવન પર્વ પર તમારા ભાઈના કાંડાને શોભાવવા માટે આજે જ જય અંબે કંગન સ્ટોરની મુલાકાત લો અને આ તહેવારને વધુ યાદગાર બનાવો. આ સ્ટોર રાખડી ખરીદવા આવતી તમામ બહેનોનું હાર્દિક સ્વાગત કરે છે.
સાઈનાથ રક્ષાબંધન. છેલ્લા પંદર વર્ષથી આ રક્ષાબંધનની રાખડી વેચું છું. ઘણા કસ્ટમર રિસ્પોન્સ પણ સારો છે. આ વખતે રાખડીનો ભાવ વધારે હોવા છતાં પણ ગ્રાહકોને ખુશથી રાખડી લઈ જાય છે અને બીજા કસ્ટમર પણ મોકલે છે અને ગ્રાહકનો રિસ્પોન્સ પણ સારો છે.
અત્યાર સુધી તમે કેટલી રાખડી વેચી?
નહીં માને તો ઘણા કસ્ટમર રિક્વાયરમેન્ટ મુજબ રાખડી બહુ સારી વેચી છે.
કેટલી વેચી?
બધી બહુ જ રાખડી વેચી, અતિશય ગ્રાહકની રિસ્પોન્સ પણ સારો મળ્યો છે.
આગળ કઈ રાખડીમાં ભાવ ખરો?
ભાવમાં થોડો વધારો છે, પણ ગ્રાહકનો રિપ્લાય સારો છે અને ગ્રાહકની રેન્જ પણ સારી મળી જાય છે અને ભાવ પણ સારો છે અને થોડી રેન્જ હોવા છતાં ગ્રાહકને રાખડી સારી ગમી જાય છે અને લઈ પણ જાય છે.
આણંદ શહેરમાં.